દિવાળી પહેલા જ સુરત એસઓજીએ નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે તેમજ કુલ રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે આ સાથે જ એસઓજીએ ચાર આરોપીને પણ ઝડપી પાડે છે હાલ આ મામલે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે બે વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું જાણવા મળ્યું છે પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું કે ભેળસેળિયા ઘીનું વેચાણ માત્ર ગુજરાતમાં જ નહીં પણ મહારાષ્ટ્રની બજારમાં પણ કરવામાં આવતું હતું ઘીને દાણાદાર અને સુગંધયુક્ત બનાવવા માટે કેમિકલ અને કલરનો ધૂમ ઉપયોગ થતો હતો પોલીસના જણાવ્યા અનુસાર આ ઘી ખાનારાઓને કેન્સર થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે તહેવારને લઈ ઘીની ડિમાન્ડને પહોંચી વળવા માટે ત્રણેય ફેક્ટરીમાં ચોવીસ કલાક પ્રોડક્શન ચાલુ રહેતું હતું પોલીસે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ચાર આરોપી ઝડપી પડે છે જેમાં જયેશ કુમાર રમેશચંદ્ર મૈસૂરિયા અંકિતભાઈ ટેકચંદભાઈ પંચીવાલા સુમિત કુમાર જયેશભાઈ મૈસૂરિયા અને દિનેશ કુમાર તેજાજી ગેહલોતનો સમાવેશ થાય છે તમામ આરોપીનું મૂળ વતન બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેનું છે એસઓજીના પીઆઈ અતુલ સોનારાએ આ સમગ્ર કૌભાંડની વિગતો આપતા જણાવ્યું હતું કે આ નકલી ઘીમાં દૂધ જેવી કોઈ વસ્તુ જ નહોતી આરોપીઓ માત્ર આર્થિક ફાયદા માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરી રહ્યા હતા આ નકલી ઘી મુખ્યત્વે વનસ્પતિજન્ય તેલો જેમ કે પામોલિન તેલ અને કોરમ નામના કેમિકલનું મિશ્રણ કરીને બનાવવામાં આવતું હતું લોકોને એવું લાગે કે તેઓ ગાય કે ભેંસનું શુદ્ધ ઘી ખરીદી રહ્યા છે તેના માટે આરોપીઓ ખાસ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરતા હતા જે ઓરિજિનલ ઘી જેવી આબેહૂબ ગંદ પેદા કરતું હતું ગ્રાહકોને છેતરવા માટે ઘીને ઓરિજિનલ દેશી ઘી જેવો પીળો રંગ આપવા માટે તેમાં કલર ભેળવવામાં આવતો હતો સૌથી ચોંકાવનારી વાત એ છે કે દાણા દારતા એ દેશી ઘીની મુખ્ય ઓળખ છે નકલી ઘીને પણ ઓરિજિનલ ઘી જેવું દાણાધાર બનાવવા માટે આરોપીઓ એસેસ નામનું કેમિકલ વાપરતા હતા આ કેમિકલ અને કલરના ઉપયોગથી બનતું ઘી એટલું જોખમી છે કે પીઆઈ અતુલ સોનારાએ કેન્સર થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે આ અંગે ડોક્ટરોના અભિપ્રાય લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તેઓ રિધમ મૌલી પ્રીમિયમ દેશી ઘી શ્રી મૌલી પ્રીમિયમ શુદ્ધ દેશી ઘી અને શાશ્વત પ્રીમિયમ ઘી જેવા નામોથી આ ભેળસેળયુક્ત ઘીનું વેચાણ કરતા હતા સમગ્ર મામલે એસઓજી હાલ બારીકાઈથી તપાસ કરી રહી છે કારણ કે આરોપી મૈસુરિયાના ભાઈ વિરુદ્ધ પણ બનાસકાંઠામાં સત્તર લાખના નકલી ઘીનો કેસ નોંધાયેલો હોવાથી આ આખી ચેનલ ખૂબ લાંબી હોવાની શક્યતા છે પોલીસે ડુપ્લિકેટ ઘી અને મશીનરી સહિતનો તમામ મુદ્દા માલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે અને અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી આ સ્પેશિયલ ની અંદર ઘી બટર પનીર ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી આ ડ્રાઈવના અનુસંધાને એસઓજી દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતા અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી એના પૂછપરછ કરતા એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી જેના માલિકો અલગ અલગ પોતાની ફોર્મ બનાવી આ લોકો એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફર્મ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફમ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા આ જે કંપની જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશકુમાર રમેશચંદ્ર મહેસુરિયા એક અંકિત ટેકચંદ પંચીવાલા સુમિત જયેશભાઈ મહેસુરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા આ લોકોની જે મશીનરી હતી એ ઓટોમેટિક પ્લાન્ટ છે આ લોકોના ત્યાં ઓટોમેટિક જે આખા જે અંદર ઘીને એ બધું નાખી અને ઓટો પ્લાન્ટ છે કે પેકેજ થઈ પેકેજિંગ થઈને જ બહાર નીકળે આ લોકો દ દરેક વસ્તુની અંદર આની અંદર દૂધ જેવી કોઈ વસ્તુનો સામેલ કરવામાં જ નહોતી આવતી આ વનસ્પતિજન્ય જે તેલ આવે છે પામોલીઝ તેલ એ તેલ પછી કેમિકલ આવે છે કોરમ કરીને કેમિકલ આવે છે એ કેમિકલને ઉમેરવામાં આવે જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે એ ટાઈપનું એક કેમિકલ આવે છે એક કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો અને એક આ આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય અને એસેસ નામના કેમિકલનો ઉપયોગ કરતા હતા આ એસેસ નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે તો આ દાણાદાર બનાવવા માટે આ એસેસ કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી હા મોટા ભાગે આ લોકો નંદુરબાર સુરત ની અંદર મોટા ભાગે આ લોકો કેટરિંગ વાળા જે રસોઈનું ને એનું કામ કરે છે એ લોકોને આપે છે હોટલો માં આ લોકો નો ઉપયોગ છે પછી જે સ્ટ્રીટ ફૂડ ની અંદર જે બધી આ લારીઓ ને એવી બધી જે જગ્યાઓ જે છે એ જગ્યાએ મેક્સિમમ આ લોકો ના ગ્રાહકો આ પ્રકારના હતા આ લોકો માર્કેટ ની અંદર છસો એસી રૂપિયે કિલો એ રીતે વેચતા હતા અને એમઆરપી આ લોકો આઠસો નવસો હજાર ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા સમય નક્કી કરવામાં આવ્યો હતો વેચવા માટે આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા જે એ લોકોના અલગ અલગ નામ છે રિધમ મૌલી આ આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટી બનાવી હતી એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આજ ટીશર્ટો ટી પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા છેલ્લા બે વર્ષથી આ લોકો કાર્યરત કાર્યરત હતા કેટલા લોકો જોડાયેલા છે આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે અગાઉ આજે જે મૈસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર બનાસકાંઠાની અંદર એના ત્યાંથી સત્તર લાખનું ઘી ડીસા અંદર પકડાયેલ છે ચો ચોવીસ કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું એનું પેકિંગ જે છે એના ત્યાં આગળ જે માણસો છે અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ આઠથી દસ માણસો કામ કરતા હતા એ લોકોને સીટ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી જ ઘી બનાવી અને ડબ્બાની અંદર પેકિંગ કરતા હતા આ લોકો રિધમ કરીને એક છે કંપની નામ એક મૌલી પ્રીમિયમ દેશી ઘી પછી એક શ્રી મૌલી પ્રીમિયમ ચોખ્ખુ દેશી ઘી પછી શાશ્વત પ્રીમિયમ ઘી એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા અત્યારે અમે આ જે ઘી સીસ કર્યું છે એ નવસો ને ઓગણીસ કિલો લગભગ સડસઠ લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે અને અમે બીજા ડોક્ટરોની પણ સલાહ લીધી કેન્સર થવાનું મૂળ કારણ આ આવા પ્રકારની જે પ્રોડક્ટ આપણે જે ઇન્ટેક કરીએ છીએ એના કારણે થાય છે